ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ. આજે જગન્નાથ ભગવાનની રથયાત્રા છે, રવિવાર છે અને તારીખ થઈ છે 7 ને 7નો મહિનો. એટલે સવારના વાગી રહ્યા છે અત્યારે 9, એક્ચ્યુઅલી 9 વાગ્યા છે. આપણે શાકભાજી લઈ લીધું છે, ડીમાર્ટની શોપિંગ થઈ ગઈ છે, બધું મટીરિયલ આવી ગયું, ખાલી બ્રેડ લેવાના બાકી, બાકી બધું મટીરિયલ આવી ગયું છે. ફટાફટ જઈએ ઘરે, ફ્રેશ ફ્રેશ થઈને ચટણી બનાવવા બેસી જઈએ. અને વાત કરીએ ગઈકાલની, ગઈકાલે આપણે તો ખૂબ જ સરસ થયું હતું. એટલે સરસ તો નહીં કે મતલબ એવરેજ થયું હતું, તો પણ ચાલી રહેશે આપણને, વાંધો નહીં. હવે આજે બીજી વાત કરું તો આજે છે ને રવિવાર છે, પાછો જગન્નાથ ભગવાનની યાત્રા છે. ગયા વર્ષે શું થયું, ગયા વર્ષે ઘણું બધું મટીરિયલ અમારું વધ્યું હતું. તો આ વિચારું કે આ આજે રેગ્યુલર મટીરિયલ લઈને જાઉં, એક્સ્ટ્રા મટીરિયલ નથી લઈને જતો, કારણ કે નથી થતું. બધા 6 વાગ્યા પછી કોઈ આવતું નથી, બધા રથયાત્રા જોવા નીકળી જાય છે. પછી બીજું પ્રોબ્લેમ શું આવે કે આ સામે ક્રોમામાં ઓફર પણ છે, તો શું કરું શું નહીં કરું, એટલે બે માઇન્ડ થાય છે, લઉં કે નહીં લઉં, લઉં કે નહીં લઉં. અને આજે બીજી વાત, આજે ઘરથી વહેલો હું નીકળી જઈશ, જે થાય તે. આજે તો ઘરથી વહેલો વહેલો પણ નીકળવું જ છે. ચલો કંઈ ગઈએ ઘરે, પછી વિચારીએ શું છે શું નહીં. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી કરજો, વિડીયો પસંદ લાઈક કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો અને કોમેન્ટ કરજો. તો ભાઈ ઘરે આવી ગયા છે, સામાન લઈ લઈએ અને મૂકી દઈએ ઘરની અંદર. બહુ ભારી છે ભાઈ આજે તો. એ છોકરા માટે ચોકોપાઈ લીધી છે, જોઈએ એક હાથે ઉસકાઈ ગઈ હાથે. તો મિત્રો આપણે આવી ગયા છે આપણી જગ્યા પર. આ જગ્યા તો પહેલાં નહીં મળી હતી, કારણ કે ગાડી પડી, ગાડી આવીને 5 મિનિટ પછી તરત નીકળી ગઈ, એટલે જગ્યા મળી ગઈ છે. અને અત્યારે આજે અમે ત્યાં લગભગ કેવું 4 વાગે આવી ગયા હતા, અત્યારે 5 વાગ્યા છે. સેટઅપ બધું થઈ ગયું છે, કટિંગ બટિંગ બધું થઈ ગયું છે, ટ્યુબોટી પણ થઈ ગઈ છે અને બસ કસ્ટમર રાહ જોઈએ છે. બોની થઈ આજે, પણ બોની આજે છે ને પાણીની બોટલથી થઈ છે અમારી. તો હવે જોઈએ આજે દિવસ કેવો છે. આજે 10 પેકેટ લાવ્યો છું અને આજે ફેન્ટા લાવ્યો છું. કોકોકોલા નહીં મળી, હા કોકોકોલા તમે થમ્સઅપ અને ફેન્ટા લાવ્યો છું મેં. તો બીજું તો વસ્તુ તમને બધું બતાવી શું શું અત્યારે છે.
આ બટાકા કટ થઈ ગયા છે, કાકડી, આ બીટ, ટામેટા થોડાક કટિંગ કર્યા છે અને કાંદા પણ બે ત્રણ કટિંગ કર્યા છે. બાકી આ માખી એટલી બધી હેરાન કરી, એના કારણે ધૂપ સળગાવી છે, ચાલે છે. અને દાદા સામે કોમાં પણ ઘણી એન્ટ્રી સારી છે. જોઈએ આજે કેવું છે. અને અત્યારે છીંક આવે છે અને જાય છે, આવે છે જાય એવું થાય છે, ક્યાંય છીંક આવતી નથી. પણ ચલો કંઈ નહીં, હવે જોઈએ. બીજું શું હતું, એ પાછળ બાજુ એટલું બધું કિચડ છે બોલો. અને ગઈકાલે એટલું બધું, અત્યારે વરસાદ નથી પડ્યો એટલે એટલું બધું ગંદુ લાગે છે બધું. પણ આપણે ટેમ્પો થોડુંક દૂર મૂક્યો છે એટલે વાંધો નથી આવતો આપણને. તો ચાલો કંઈ નહીં, જોઈએ પાછું તમને મળીશ થોડી રહીને, કલાક જેવું બતાવીશ તમને કેટલું વધ્યું છે કેટલું થયું. આજે જગન્નાથ ભગવાનની યાત્રા છે, તમારા બધા દુઃખ દૂર કરે, તમને બધી તમારી બધી મુરાદો પૂરી કરે. અને હાથ જે લાલ થયા ને એ બીટના છે, હજુ હાથ વોશ કરવાના બાકી છે. આજે બીટ અંદર છીને ને એના કારણે હાથ લાલ થયા છે. ચલો હાથ પછી મળું થોડી રહીને. એકચ્યુઅલી હું છે તમને વિડીયો બતાવવાનો સેટઅપ, પણ મેં ટ્રાયપોડ ઘરે ભૂલી ગયો છું, એટલે કે રીતે મૂકું, એટલે પછી નથી મૂક્યો. તો મિત્રો અત્યારે રાતના વાગી રહ્યા છે 10:10 થઈ જાય. અને તમને કહું ને, મટીરિયલ 9:15નું આજે બધું ફિનિશ થયું, પણ ઓર્ડર પૂરું કરતાં કરતાં અમને આટલા વાગી ગયા. અને આજે બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું. ઉલટાના બ્રેડ આજે ગઈતા અમને. ગયા વર્ષે શું હતું, રથયાત્રા દિવસ ઘણું બધું મટીરિયલ હતું, પણ આજે મેં એ છે એના કરતાં ઓછું થયું. હજુ વધારે લાગે તો સારું હતું છે ને. હજુ એક કસ્ટમર આવ્યો હતો બોલો. બાકી આજે ઘણા બધા કસ્ટમર છે, લગભગ 13 પેકેટ હતા ને, 13 પેકેટ ડેફિનેટલી લઈને નીકળી જ જતા. બાકી બધું મટીરિયલ તમને ફેંકી દીધું. આ રહ્યો જો આ બધી ચટણી સાંજે આટલો જ વધેલો, બાકી ચટણી બધું ડસ્ટબિનમાં મૂકી દીધું છે. આ સાફ સફાઈ ચાલુ છે અત્યારે. ચાલો કંઈ નહીં, અત્યારે સાફ સફાઈ કરીને ઘરે જ જઈએ છે. વધારે લોક પણ નથી, લોક પણ વધારે સારું નહીં કહેવાય. જે થાય ભગવાન સારું જ કરે તે સારું જ છે બેટા. હજુ કશે પેલા કે પાછા કે ફેમિલી છે પણ ખાવાવાળા બંધ બંધ ના પાડી અમે. ચાલો કંઈ સાફ સફાઈ કરીને પાછું તમને મળું ઘરે જઈને, બીજી વાતો પેલી કરીએ છે. તો મિત્રો અત્યારે ઘરે આવી ગયા છે અને આજે તો ઘરે વહેલા આવી ગયા, કારણ કે બધું વેઠું મટીરિયલ પૂરું થઈ ગયું. આજે જે વિચાર્યું એના કરતાં ઉલટું થયું બોલો. કારણ કે ગયા વર્ષે રથયાત્રામાં શું થયેલું હતું, અમારું ખાસું બધું મટીરિયલ વધ્યું હતું. એટલે હું શું છે કે આ વર્ષે હોઈ નહીં શકે, પણ હું ત્યાં માર ખાઈ ગયો, કારણ કે હું ભૂલી ગયો આજે પહેલો રવિવાર છે, પ્લસ સન્ડે છે, પ્લસ રથયાત્રા છે. રથયાત્રા શું 8:30 8 વાગે બધું ફિનિશ થઈ જાય. અને કસ્ટમર તમને કહો ને 9 વાગ્યા પછી કેટલા બધા કસ્ટમર આવ્યા, બધા ના મને બોલ્યું બોલો. આજે લગભગ 13થી 14 પેકેટમાં નીકળી જતે બોલો. આજે 10 પેકેટ લઈ ગયેલા, 10 પેકેટમાં 9 વાગે ફિનિશ થઈ ગયેલા, પણ એ ઓર્ડર પૂરો કરતાં કરતાં મને 10:15 જેવું થઈ ગયું. પણ ચલો કંઈ નહીં ભાઈ, જે છે તે આ છે, એ તો માતાજીની મરજી, જે હવે સામે થાય એટલે બહુ અફસોસ કરવાનો નહીં. બાકી માતાજી આપણને આપે જ છે, તમે લોકો છો, બીજું શું જોઈએ આપણને, હે ને. પછી કંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ જો હવે પહેલો સન્ડે છે ને એટલે હવે ભૂલ નહીં થાય, શીખવાનું મળ્યું આ તો કંઈ આપણે અમારે રાજી છે, બહુ એ નથી, બસ આપણું એવરેજ જવાય છે, બધા સારું છે.
અને બીજું શું, બધે ફિનિશ થઈ ગયું, એટલે એ બધા સારા. બાકી તો રોજ ખબર ને તમને બે પેકેટ, અઢી પેકેટ વધતા હતા, પણ આજે બધા પેકેટ ફિનિશ થઈ ગયા, સારું છે. અને ઘણા બધા કસ્ટમર, બહુ કસ્ટમર ગયા બોલો પાછા. મને પણ દુઃખ થાય, એટલે શું કરીએ, પણ હવે જે છે તે આ છે, શું કરવાના હવે. અતિ એવું પેલું કહેવત છે કે વધારે લોભ પણ નહીં કરવાનો, નહીં તો પછી પ્રોબ્લેમ આવી શકે. આપણે અમારે રાજી છે, પણ બીજો પ્રોબ્લેમ શું છે, જે કસ્ટમર ખાવા આવે એ બધા પાછા ગયા બોલો, એ મને બહુ લાગ્યું, કારણ કે અમુક કસ્ટમર કે ફેમિલી લઈને આવેલા, પોતાના ફ્રેન્ડ સર્કલ લઈને આવેલા બોલો, કે મેહુલભાઈ આવું તમે શું કહો તમે યાર, તમે ખાવા તમે ના પાડો, અમને કેવું લાગે તમને? એક ભાઈ તો બોલો આખું બોલો એના ફ્રેન્ડ સર્કલ લઈને આવેલો સ્પેશિયલ ખાવા માટે બોલો, મને એ ભાઈ એક જ ખાધી ખાલી, અત્યારે શું કરીએ અમે. બાકી તો આજનો ખૂબ જ સરસ રહ્યો બિઝનેસ. ગયા આજે અમે વહેલા ગયા તો સારું થયું, કારણ કે ગયા ત્યારના ઓર્ડર ચાલુ હતા, સખત ઓર્ડર ચાલુ હતા. આજે અમને બેસવાનો ટાઈમ નથી, પાણી પીવાનો ટાઈમ મળ્યો નથી, ફોન ટાઈમ મળ્યો બોલો અમને. તો ચાલો કંઈ નહીં, હવે બસ આજે વિડીયોમાં આટલું જ છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, અને તમે જો મારા ચેનલ પર નવા છે અને તમે વિડીયો અહીં સુધી જોયો છે તો તમારો ખૂબ ખૂબ આભાર માનું છું, દિલથી આભાર માનું છું કે તમે વિડીયો મને જોવો છો, મારા તમે ઇન્ટરેસ્ટ બતાવો છો. તો વિડીયોને લાઇક કરતા જજો, કોમેન્ટ કરતા જજો, અને ચેનલ પર નવા હોય ને મિત્રો પછી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને એ વિડીયોને શેર કરજો, કારણ કે અત્યારે વ્યૂ ડાઉન થયા છે, વોચ ટાઈમ ડાઉન થયો છે, ખબર નહીં કેમ. હું લાસ્ટ 1.5 વર્ષથી વિડીયો બનાવું છું, હજુ મારા 1000 સબસ્ક્રાઈબર પૂરા નથી થયા, નથી મારો વોચ ટાઈમ પૂરો થયો બોલે, ખબર નહીં કેમ. પ્લીઝ યાર કોમેન્ટ કરીને મને જણાવો તમે શું જોવા માગો છો, નહીં જોવા માંગતા તમે, હે ને. હવે હું શું વિચારું છું કે એક વિડીયો બનાવું જેમાં તમને બતાવી શકો કે તમે જો તમે આવી રીતે રોડ સાઈડ ફૂડ બિઝનેસ ચાલુ કરવા હોય, Street food, તો કરવો જોઈએ કે નહીં કરવો જોઈએ, અને કરવો જોઈએ તો શું શું પ્રોબ્લેમ આવી શકે, શું પ્રોબ્લેમ નથી આવતી, હે ને. તો એ વિડીયો વિચારું છું મેં, ટોપિક વિચારું છું એ રીતે જે મારો એક્સપિરિયન્સ છે એ હું તમને જરૂર બતાવીશ કે શું છે શું નહીં, હે ને. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.